લોક સાહિત્ય સુર સંગીત ગ્રુપના તમામ મિત્રોને જય માતાજી, રામ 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 રામ.
को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए। को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देख को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
એ ચતુર નર સુજાન સર અવસર ચૂકે નહીં, અવસર ના અંધાણ. ઓરે હદા ધીરાજિયા
તે રૂડા કામ કરે એ વાતું કાયમ રહી જાય. એવું બરોબર ટાણે એક ચમારે કામ કર્યું તું. રાજ પાટ ગામ ગિરાસ એક દી વયા જાય, પણ સારી વાતો તો ચમારની રહેત. કહ્યું છે, આવ તમે વણ કર અમે વણાર, કોઈની નાતે નેડા નહીં રે, ગણને રોવાવણ પાર. ઓ તે જાતે નો પૂછી જોગરા, તમે વણકર અમે વણાર, કોઈની નાતે નેડો નહીં. જૂના સમયમાં વાંકાનેર રાજમાં રાજકુંવરના લગ્ન છે અને કચેરીમાં રાજ ગાયકો ગાય છે. ઓલી આજ આનંદ ને આજ રંગ આજ સુચંગા નેહ, સખી અમારી ગોઠ મેં આજ દૂધે વરસે મેહો જીવે રાજ. આજ આનંદ ને હો આજ રંગા અનંગાજ સુચંગા નેહ. વળી ધન આજુરો દહાડલો ધન મૂરત ધનવાર, એ જાદવ ઇન્દ્ર જુહારી આતા ખળ ગંજણ ખેંગાર જીવે રાજ. ધન આજુરો ડાડલો ધન મૂરત ધનવાર, જાદવ ઇન્દ્ર જુહારી જાય અને ખણ ગંજણ હો ખેંગાર. આમ રાજ સાહેબ થી ગરીબ વસ્તી સુધી, બ્રાહ્મણ થી ભંગી સુધી અઢારે વરણ વાંકાનેરમાં આનંદમાં છે. દરબારે ત્રણ ત્રણ વખત તો ધોળા બંગ શહેર જમાડ્યા છે, ધીંગા ઢોલ બજી રહ્યા છે, શરણાયુમાં ટાણા ટાણાના રાગ ગહેકી રહ્યા છે, ગઢના કૂતર્યા અને મીંદડા એ ગુલતાનમાં છે, જાણે હૌને હોનાનો સૂરજ ઉગ્યો હોય.
બધાય ઉમંગમાં છે. ત્યાં ખુદ રાજાની કુંવરની જનેતા એને સુખ નથી. ઉપરથી મુખે આનંદનો ડોળ વર્તાવતા પણ હૈયામાં અગ્નિ ભાર્યો હોય એવું દુઃખ રાજ રાણીને છે. આખી રાત તડફડીને વિતાવે. સવારમાં કામકાજમાં મશગુલ કુંવરના માં ગઢમેડી ને ગોખે વારે ઘડીએ આંટો આવી પોતાના પિયરના ગામ ગાંફની દશુ નિયાળે. હમણાં ગાજશે મારા બાપુન કાં વીરના ઘોડાના ડાબલા, પણ હજી વાવડે નથી. આમ રાણી મેડીની બારી આવે જાય આવે જાય. તા ઓરડામાં ઓડારણોના ગીત ગુંજ્યા. વીરા ચાંદલિયો ઉગ્યો ને હરિણું હાથમી રે, વીરા ક્યાં લગ જોવું તમારી વાત, આ મામેરા વેળા વહી જશે. તો તો રાણીના હૃદયમાં જાણે શારડી ફરી હોય. આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરહતો હોય એમાં હું છલકાણા. પોતાના પિયરનું મોહાળું લઈ કોઈ હજી આવ્યું નથી. દીકરીને માવતરનો બહુ પર હોય, માવતરની નામોશી દીકરી ન સાખી શકે એ અફસોસ છે આ રાણીને. વરરાજા સહિત રાજ કચેરી ભરાણી. અમીરો ભાયા તો શેઠિયા પટેલિયા આવી ગયા. પાતળિયું જીવવાળા કવિ ઝાલા કુળની બિરદાવલી બોલી રહ્યા છે. પંડિતો આશીર્વાદ આપી રહ્યા છે. ગુણીજનોના નાચ મુજરા ચાલે છે. વાંકાનેરના બંકા રાજાને મોજના ઢેળા છૂટે છે, છૂટે હાથે દાન આપે છે. આ રણ જીતણ અને કંકણ બંધાણ, પુત્ર વધાયું સાવ, ઈતિનું હી ટાણા ઉમંગરા, એ એમાં કોણ રંક કોણ રાવ. એક તો રણ સંગ્રામ જીતીને ઘરે આવે, દીકરા કે દીકરીને હાથે કંકણ બંધાતા હોય એટલે પરણતા હોય કે પુત્ર જન્મની વધાયું વાગતી હોય, ઈ ત્રણ ટાણા તો સર્વેને ઉમંગના જ હોય, રાય હોય કે રાંક. આવા આનંદમાંથી દરબાર ઉભા થઈ રાણીવાસમાં આવી. કા રાણીજી, કુંવરના મામાનું પેરામણીનું ગાડું આવી ગયું? તમારા પિયરિયા ટાણું હાંચવે એવા લાગે છે હો. રાણીને એક તો મામેરાના ગીતના વેણ, પોતાના પિયુના મુખના મેણા, બહુ ખોટું લાગ્યું. આછા પાલવથી આહું લુઈ ઉજળું મોં રાખી મરકતે ઓઠે ઉતર દીધો. હા હા દરબાર, હમણાં મારા માવતરના ગામના અહવારો આવી જ જવાના. ધીરારો રાજાજી.
રાજ સાહેબ તો એટલી મજાક ઉડાવી કચારી આવતા રહ્યા, પણ રાણીજીને દુઃખના ડુંગર તૂટી પડ્યા. ગઢની પાછલી બારીએ બેઠા છે, રોય રોય આંખડીઓમાં પાણી માતા નથી. હે ભગવાન, મારા માવતરની લાજ રાખજે એવી પ્રભુને અરજ કરી. તા માર્ગને કાંઠેથી અવાજ આવ્યો કે બેન જયસરી કરશન. રાણીએ નીચે નજર કરી તા ઓળખાણો એના પીરના ગામ ગાંફનો ચમાર, પણ સગા ભાઈ જેવો વાલો લાગ્યો. દીકરીને માવતરના ગામનું કૂતરું વાલું લાગે. ભાઈ જય શ્રી કૃષ્ણ, તું ક્યાંથી મારા બાપ? એ ભણે બોનબા, હું તો અહીંયા ચામડા વેચવા આવ્યો છું. મનમાં થયું કે બેની બાને હમણાં જોયા નથી, લેને મોઢું જોતો જાઉં. ગઢમાં તો માંડવો રોપતા રોપાતોસ, ન્યા ઓતમ વરણ હોય એટલે પસવાડે ગોખેથી ટવકો કરું એમ થયું. ભાઈ ગાંફના વાવડ, લે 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 ભીણું વિવાહ કોઈ નથી આદુ? ના રે ભાઈ. કેતા તો રાણીની આંખમાંથી આંસુ દડ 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 પડવા માંડ્યા. અરે બેનડી, આવે ઉસરંગને ટાણે કાં કોચવા? ભાઈ અટાણે મામેરાનું ચોઘડિયું છે, ગાંફનું કોઈ આવ્યું નથી કે કોરી મોકલી નથી. મારે માથે મેણાના મેવ રહે, મારા પિયરમાં કોઈ ન મળે. ચમાર અચંબો પામીને કહેશે, કોઈ નથી આવ્યું? ના વીર, કોઈ નથી આવ્યું, તું આવ્યો છો, તું આવ્યો છો. ઈ વેણ મેઘવાળના મનમાં હાકર જેવું બેળ્યું લાગ્યું. આહા હા હા, મારા વિના કોઈ નહીં. હું ગાંફનો આબરૂ જાવા દઉં તો તો ગાંફની ગાદી લાગે. બેનબા, તું ભણે રોમાં માળાથી જોવાતું નથી, હવે રોતો માળા સોરુડાના હમ. રામો પીર આપણી આબરૂ રાખશે. ભાઈ તારાથી શું બનશે? એ બેનડી જોતો ખરી, બધાયને કાન પકડાવું દઉં, હરમત રાખો, માળા રુદામાં સાહેબ ધણી આવું ગયો. તમારે ત્યાંથી દોટ દીધી. આવ્યો દરબાર ગઢની ડેલીએ અને કહેવાયું કે ગાંફથી ખેપીયો આવ્યો છે, દરબાર જટ મળું જા. આવ્યા દરબાર, ચમારને જોયો, બોલ્યા, આવો ભાઈ, મામેરું લઈ આવ્યા? હા બાપા. તમને કેમ મોકલવા પડ્યા? ગાંફના ગરાસિયા શું બધાય દિલ્હી માથે હલો કરવા ગયા? અરે બાપલા, હમણાં ધણીને વહતી કટમ જેવી છે. આવતા તા તો પોતે દરબાર, પણ મરણ થઈ ગયું, અવાય એમ ન રહ્યું, મને મોકલ્યો. રાજ સાહેબ કે મામેરાના ગાડાની હેડ કેટલી છે? ના દાદા, ગાંફના ધણીનું મામેરું ગાડાઓમાં હામે નહીં. તઈ એ અમારું ખહતા ગામ કુંવરને મહાળામાં દીધું. એટલે ગાંડો થઈ ગયો છો. ના રે બાપા, ડાયો છું, મારાથી કાગળનો કટકો કાં વધુ હોય? ચમારની વાતમાં રાજાને સાચાઈ લાગી. મામેરા ભરાણા, ચમારે ચામડાના વેચાણની પેનની હોકોરી છાપમાં મૂકી, ઢોલી શરણાયાને દાદ દીધી. એ તો મીંડ્યો નથી થતો હતી વર્ણને.
વાત ફેલાણી કે ગામ ગામનો ચમાર કુંવરને પેરામણીમાં ખહતા ગામ હંભળાવી ગયો. વરરાજાના માતુ પોરહાણા મેણા બંધ થયા, રાણીજી રાજીના રેડ થઈ ગયા, પોતે ખુદ ગીતના ઝકોળામાં ભળી ગયા. હરખ માતો નથી, ગાય છે. તરવાર સરખી ઉજળી વાલીડા વીરને, તલવાર ભેટમાં બિરાજે વાલીડા વીરને. એવી રે હોય તો પ્રણજો ઢોલા વાલીડા વીરને, નકર હારેરી પરણાવું હવે વાલીડા વીરને. જેનો લાડડો પરણે એની જનેતાના હરખનું શું કહેવું? તમારે મેલાવે તો મુઠ્ઠિયું વાળી તે વેલું આવે ગાંફ. પરબારો ગયો દરબારગઢમાં. કારણ મનમાં વિચાર્યું કે વાંકાનેરથી ઘોડા ગાંફ ખબર કાઢશે તો ન્યા કોઈને ખબર નથી, તો મારું ગાંફનું નાક વઢાહે. આવતા વેત દરબારને જોતા રામ રામ કરવા પોતે ભૂલી ગયો. મંડ્યો વેણ ફટકારવા, ઉધડા લીધા. એ ભણે ફટશે દરબાર તમુને, કાંક તો લાજ રાખો. ઓલી બેનડી બચારી ખળખળ આંસુડે વાંકાનેરના રંગમોલમાં રડે છે. એનો દીકરો પરણે, તમણો ભાણો પરણે, તમનું રૂવાડું ફરૂકતું નથી. એની માથે મેણાના મે વરહતા. બાપુ ગાંફને ગાળ બેહે એવા ધંધા આદર્યા. આહા હા હા મેઘલા, એ તો ભૂલાઈ જ ગયું. એ ભણે દરબાર ખાતા નથી બોલતા, હગો ભાણે જ પરણે અને મોહાળનું ન્યા કોઈ ન મળે. બેનડીને તે ધરતીમાં હમાવું. વાંકાનેરમાં તમણી વાટ જોવાતી હતી. કોપ થયો, હવે હું ઉપાય? હવે થવાનું હતું એ થઈ ગયું, કામ પતાવી દીધું. એલા કોણે મારા રામધણીએ આબરૂ રાખી. એલા તારું ફટકી ગયું, ન્યા શું થયું કેતો ખરો? બાપુ ફટકી નથી ગયું, પણ મરવાનું ટાણું મારે આવ્યું છે. ન્યા તો રામાપીરે રસ્તો સુઝાડ્યો, હવે આયા થાય ખરું. મેઘા મેતાર બોલ, ઈ અવસરે શું થયું? તમારે બનેલ વાત કરી. બાપુ બરોબર મામેરા ભરવા ટાણે હું ગયો, બેનડી રડે, મારાથી જોવાનું નહીં. સાબ ધણીએ સુજાડ્યું અને આપણું ગામ ખહતા કુંવરને મોહાળાની પેરામણીમાં દેતો આવ્યો. લ્યો બાપા, હા પાડો તો જીવું, નકર માય બાપ કુવે પડું. શાહબાસ મેઘલા, રંગ રાખ્યો. હા કબૂલ છે મને અને મારી હો પેઢીને. ખહતા ગામ ભાણેજને પેરામણીમાં દીધું, અમારી ગાદીની તે આબરૂ રાખી. મેઘલાને દરબારે પાઘડી બંધાવી.
હજાર કોરી આપી મોજના તજલ્લા છૂટવા માંડ્યા. ભાણેજના લગ્નની ઉજવણી ગાંફના ગઢમાં થઈ. ચમાડ વારે પણ ઢોલીડા ઢબુક્યા, મેતરિયાય પોરહાણા. વાહ ભાઈ મેઘલા, મોટું માણસ ભૂલે પણ આપણે ઝીણા ન ભૂલીએ હો. વાંકાનેરથી સમાચાર ગાંફ સુધી પૂછાણા. દરબાર કે ભલે, આવા કામ કરવાનું તો મેં મારી વહતીને કોરે કાગળે લખી દીધું છે. રાજ તો એકમેક થયા, પણ વાત લોક મુખે રહી ગઈ હેની કે ચમારના બોલની, બચનની. આ બચન ચલો બલરાય, બચન કૌરવ કુળ ખોયો, વચન કાજ હરિશ્ચંદ્ર નીચ ઘર નીર સમોયો. આ બચન કાજ જગદેવ શીશ કંકાળણ અપ્યો, બચન કાજ શ્રીરામ ઓ લંક મેં વિભીષણ થપ્યો. વચન કઈ કવચન કહે તકી કર કર જીભ કટી જાય. બહતાલ કહે સુન હે વિક્રમ, ઓ વચન બોલ ના પલટી જાય.